બનાસ બેંક કે ડેરીવાળા તમારા ગામમાં આવે તો પહેલાં ગાંધીજી બનજો અને ન માને તો મહારાણા પ્રતાપ કા શહીદ ભગતસિંહ બનજો. આવું સ્ફોટક નિવેદન આપી ઉત્તર ગુજરાતની રાજનીતિમાં તહેલકો મચાયો છે ગેનીબેન ઠાકોરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઉત્તર ગુજરાતની રાજનીતિમાં એક લાંબો સમય પસાર કર્યા બાદ ધારાસભ્ય બનેલા ગેનીબેન ઠાકોર ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. કેમ કે કહેવાય રહ્યું છે કે ગેનીબેન ઠાકોરની જે રાજનીતિ છે તે હંમેશા હાર્ડ રાજનીતિ રહી છે અને તેમના જે વિરોધીઓ છે તેમના પર તે એવા પ્રહાર કરતા હોય છે કે સતત તે ચર્ચાનું કેન્દ્ર પણ બનતા હોય છે. તેમાં અમીરગઢમાં જાગીરદાર સમાજનું એક સંમેલન યોજાયું હતું અને તેના વચ્ચે ગેનીબેન ઠાકોરે એક સ્ફોટક નિવેદન આપ્યું છે અને સ્ફોટક નિવેદનમાં તેઓએ કહ્યું છે કે હવે આ તમારે વિસ્તારનું રખોપું તમારે કરવાનું છે. આ નફ્ફટ લોકો તમારા ગામમાં સીધી રીતે આવશે ને માનશે નહીં. સૌ પ્રથમ તો ગેનીબેન ઠાકોરે આપેલા સ્ફોટક નિવેદનનો શું અર્થ નીકળે છે અને તેમણે શું વાત કહી હતી તે આપ સાંભળો.
અમીરગઢ તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ 4-5 દાડા, આજે મંગળવાર થયો ને આવતા મંગળવાર સુધી 7 કે 5 દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંકને ડેરીયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કે આ બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જાવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો, પણ આટલું કરવું પડશે. કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કંઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. હવે રણ મેદાને પડ્યા જ છો, રણભૂમિમાં જ છો, તો હવે લડી લેવામાં જ મજા આપણે સૌ માનીએ છીએ. ત્યારે
banaskantha બેઠકના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર તે પોતાના વિરોધીઓ પર હંમેશા આકરા પ્રહારો કરતા હોય છે અને સતત હેડલાઇન બનતા હોય છે.
તેમાં અમીરગઢમાં જાગીરદારના કાર્યક્રમમાં આ આપેલું જે નિવેદન છે તે ખૂબ હાર્ડ માનવામાં આવી રહ્યું છે, કેમ કે ગેનીબેન ઠાકોરની રાજનીતિ હંમેશા હાર્ડ લાઇન પર રહી છે. બનાસકાંઠા જે જિલ્લો છે તે પાકિસ્તાન બોર્ડરને અડતો જિલ્લો છે અને તેમાં ક્ષત્રિય આંદોલન વચ્ચે આ જાગીરદાર સમાજને જે તેમણે આહવાન કર્યું છે તે પણ એક ચર્ચાનો મુદ્દો બન્યો છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.